નમસ્કાર મિત્રો, LIFEEisGOOD ચેનલમાં તમારું સ્વાગત છે. હું હિતેશ તમારું સ્વાગત કરું છું. દોસ્તો, આજે નવા દિવસની શરૂઆત નવા બ્લોગ સાથે કરીએ છીએ અને આશા કરીશ કે આ નવા દિવસે અને નવા બ્લોગમાં તમે ઓકે હશો ને હેલ્ધી હશો. દોસ્તો, આજકાલ હું એકલો છું એટલે બહુ ફરવા જેવી એક્ટિવિટી નથી ને અમે ક્યાંય બહાર પણ ગયા નથી, કારણ કે મેરેજની સિઝન ચાલે છે એટલે નિમી ત્યાં મેરેજ સિઝનમાં મેરેજ એટેન્ડ કરવા ગઈ છે ને હું ઘરે એકલો છું ને જોબમાં જાઉં છું, તો બીજું કંઈ કરવા જેવું નથી. પરંતુ નિમી આવશે પછી અમે બહાર જવાના છીએ ફરવા. લગભગ 4થી 5 દિવસ બહાર ફરવા જવાના છે. બહુ લાંબી ટ્રીપ નથી. કઈ જગ્યાએ જવાના છીએ, કેટલા દિવસ રહેવાના છીએ, ક્યાં રહેવાના છીએ અને કેવી રીતે રહેવાના છીએ અને કેવી રીતે જવાના છે એ બધું તમારી સાથે શેર કરીશ. તો આ બ્લોગમાં તમે છેલ્લે સુધી બન્યા રહેજો અને છેલ્લે સુધી બ્લોગને જોજો. તો દોસ્તો, આજે અત્યારે મારે મારી કારને સફર માટે રેડી કરવાની છે, તો થોડું ઘણું કામ કરવાનું છે. કામ મારી જાતે જ કરવાનું છે. થોડી ઘણી સ્ક્રેચીસ રિમૂવ કરવાના છે અને આગળનો જે કાચ આવે છે ને એની ટ્રીટમેન્ટ કરવાની છે. તો મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ અને આજના કામની શરૂઆત કરીએ. આશા કરીશ કે બધા બ્લોગની જેમ આજનો બ્લોગ પણ તમને ગમશે. જો મારો આજનો બ્લોગ તમને ગમે તો મારા બ્લોગને અને મારા વિડીયોને એક લાઇક કરી દેજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. તો ચાલો દોસ્તો, મોડું કર્યા વગર આજના બ્લોગની શરૂઆત કરીએ. જુઓ દોસ્તો, આ છે ને આ જગ્યાએ પાછળથી એક કારવાળાએ અડાડી દીધેલી. મારે તો બહુ ઓછો નુકસાની છે, એની કારને બહુ વધારે નુકસાન થયું છે. એનો બધો જ વ્હાઇટ કલર છે ને અહીંયા બેસી ગયો હતો. કિયાની કે મહિન્દ્રાની કોઈ કાર હતી. તો આ ટ્રાય કરીએ સ્ક્રેચ રિમૂવ કરવાની અને કલર ગયો એ આવવાની. આમાં નહીં આવે કારણ કે અહીંયા ફાઈબર છે. જો ને આ કીટ છે, ગ્લાસ ટ્રીટમેન્ટની બી કીટ છે આની અંદર, એટલે એ બી ગ્લાસની ટ્રીટમેન્ટ બી કરવી જોઈએ. એવું કહે છે કે આની ટ્રીટમેન્ટ કરીએ ને તો ગ્લેર ના આવે ને પાણી તમારું ઇઝીલી ચોટે નહીં અને ઇઝીલી પાણી નીચે જતું રહે. જોઈએ કેવું થાય એ તમને બતાવું પહેલાં ને પછી. જુઓ દોસ્તો, પહેલાં કેવું દેખાતું હતું. જો અહીંયા બધું જ અહીંયા સ્ક્રેચવાળું હતું, ખાલી આટલું જ બાકી રહ્યું, આ બધું નીકળી ગયું, અહીંયા નીકળી ગયું, ખાલી એક આ ડાઘ છે અંદર બેસેલો છે ને નીકળતો નથી, બાકી બધું જ નીકળી ગયું. એટલે આ કીટ કામની છે. મેં 1100 રૂપિયાની લીધેલી મોલમાંથી. એટલે મોલની બહાર આપણે ફૂડ મોલ છે ને લીંબડી, એની બહાર ઊભા રહીએ ને એમાં લીધેલી, વર્થ છે. જો બધા જ સ્ક્રેચ નીકળી ગયા, ખાલી એક બે જ રહ્યા. તો દોસ્તો, આ લેવા જેવી છે, મારા તરફથી રેકમેન્ડ છે. અને હવે ગ્લાસનું જોઈ લઈએ. ગ્લાસ માટે આ છે. હવે પહેલાં પાણી મારીને જોઈએ પાણી કેવું રહીએ, અને પછી આ માર્યા પછી પાણી મારીને જોશું એટલે ડિફરન્સ ખબર પડશે. દોસ્તો, સામે પ્રકાશ આવે છે એને લીધે કદાચ તમને બરાબર દેખાતું નહીં હોય, પણ જો હું પાણી મારું છું અત્યારે, પાણી છે ને જો ચોટીને ચાલે છે, ચાલે છે ને. હવે આપણે પેલો સ્પ્રે મારી લઈએ, આ પાણી સાફ કરીને સ્પ્રે મારીને જોઈ લઈએ.
કે કેવું રહે, પાણી કેવી રીતે રહે છે. તો સ્પ્રે મારું છું હમણાં, તમે જોજો સ્પ્રે મારીને પછી ફેર હું છે, શાઇનિંગમાં હું ફેર છે. અને એવું કહે છે કે એન્ટી ગ્લેર ના થાય. હવે ગ્લેર તો આપણે રાત્રે હાઈવે ઉપર ચલાવીશું પછી જ ખબર પડશે. અત્યારે હું મારીને જોઈએ, જો આ છે ને, આ સ્પ્રે છે, આ રીતે મારવાનો છે આખા સ્ક્રીન ઉપર મારી અને એને ઘસી સાફ કરવાનું છે. એને એકવાર મેં લગભગ 2 મહિના પહેલાં કરાવેલું, ત્યારે તો સારું થયું હતું. અને ત્યારે એને મને ડેમો કરીને બતાવ્યો તો ડેમોમાં તો સારું રહ્યું હતું, પણ હવે ડેમોમાં તો બધું સારું રહે, અત્યારે કેવું થાય ને એ જોવાનું છે. તો આ ફી મહિના ને હવે આને બરાબર પાણીથી સાફ કરવું પડશે. એકદમ વ્હાઈટ વ્હાઈટ તમને દેખાતું હશે. કેમેરો મારો ગાડીની અંદર છે ને હું ગાડીની બહાર છું, કારણ કે બહાર એટલા બધા અવાજ થાય છે ને, છોકરાઓ રમે છે, બોલના ઘા આવે છે, એટલે કેમેરો સેફ નથી રહી એમ, કારણ કે બહાર ક્રિકેટ રમે છે છોકરાઓ, એને લીધે ડિસ્ટર્બન્સ રહે, કેમેરામાં બોલ લાગવાની બીક રહે. એટલે મેં છે ને કેમેરો ગાડીની અંદર જ રાખ્યો, એટલે તમને કદાચ વધારે પ્રકાશ આવતો હશે ને હું ઝાંખો દેખાતો હોઈશ. જો થઈ ગયું ને વ્હાઈટ વ્હાઈટ, આપણે ઘસીને મારી દીધું છે. હવે પેલું પાણી મારી લઈએ. પાણી મારી અને જોઈએ, પાણીમાં જો સ્પ્રે હોત ને તો સારું રહેત. સ્પ્રે હું ભૂલી ગયો ઘરે, હવે ઉપર કોણ લેવા જાય, આળસ થાય છે. જુઓ દોસ્તો, જો જતું રહે ને પાણી. દોસ્તો, મને તો કંઈ ખાસ ઝાઝો ફરક ના લાગ્યો. તમે કોમેન્ટ કરીને જણાવજો કે કેવું રહ્યું એ, કારણ કે પહેલાં ને પાછળથી સેમ એવું હોઈ શકે કે આપણે કરતા ના આવડે વ્યવસ્થિત સ્પ્રે મારતા ને એવું. મિત્રો, કામ કરીને ઉપર આવી ગયો છું. કન્ડિશન જુઓ, કેટલી ગરમી છે, કેટલો બફારો છે. આપણે ચોમાસામાં જેવું વાતાવરણ હોય ને, ચોમાસા પહેલાં જેવું વાતાવરણ હોય એવું વાતાવરણ થઈ ગયું છે. બાફ અને ગરમી બંને ભેગા થઈને અકળાવી નાખે એવી ગરમી છે. હું અડધો કલાકમાં તો અકળાઈ ગયો. દોસ્તો, કેવું લાગ્યું? સ્ક્રેચ રિમૂવનું કામ તો મને બહુ સારું લાગ્યું, પણ ગ્લાસનું ઠીક ઠીક છે એવું મને લાગ્યું કે ગ્લાસમાં હવે જોઈએ એન્ટી ગ્લેરનું કેવું છે એ આજે ખબર પડી જશે. અને પહેલાંમાં તો પાણીમાં તો એવું ને એવું રહે છે. મને એને બતાવ્યું ને એ તો મસ્ત હતું. હવે જોઈએ, હવે આપને કરતા ના આવડ્યું કે કેવી રીતે કર્યું એ ખબર નહીં. જેમ જેમ આપણે યુઝ કરશું એમ આપણે યુઝ ટુ થતા જશું ને આપણે આવડશે. તો તમારી સાથે આગળનો એક્સપિરિયન્સ પણ શેર કરીશ. કોમેન્ટ કરીને જણાવજો કે તમને કેવું લાગ્યું એ.
2 દિવસ પહેલાં દોસ્તો હું કારના સ્ક્રેચ રિમૂવ કરતો હતો, એના ગ્લાસની ટ્રીટમેન્ટ કરતો હતો, ત્યારે મેં તમને બતાવેલું કે અમે નાનકડી ટ્રીપમાં જવાના છીએ. તો નાનકડી ટ્રીપમાં જવાનો દિવસ આવી ગયો છે. કાલે અમે ટ્રીપમાં નીકળવાના છીએ અને કઈ જવાના છીએ, કેવી રીતે જવાના છીએ, બધું તમને જ્યારે ટ્રીપ ઉપર નીકળશું ને ત્યારે રસ્તા ઉપર જઈ અને ડિસ્કસ કરીશું, તમારી સાથે ચર્ચા કરીશું કેવી રીતે જવાના, કેવો રૂટ લેવાના છીએ, એ બધું જ તમને બતાવીશું. તો ટ્રીપના ભાગ રૂપે એક બ્લોગર જે વસ્તુ લઈ જાય છે ને, એ વસ્તુ અહીંયા તૈયાર થઈ ગઈ છે. એક્શન કેમેરો છે, એની બેટરી છે, પછી વાયરલેસ માઇક છે, સેલ્ફી સ્ટિક છે બે પ્રકારની. અને એ વસ્તુ હું જે માં ભરી અને લઈ જઈશ એ આ ગેજેટ બેગ છે. દોસ્તો, હું કઈ કઈ વસ્તુ લઈ જાઉં છું, કેવી રીતે લઈ જાઉં છું, એ બધા માટેનો મેં એક વિડીયો સેપરેટ બનાવેલો છે. જ્યારે હું નોર્થ ઇસ્ટની ટૂરમાં જતો હતો ને ત્યારે મેં એનો વિડીયો બનાવેલો છે. એની લિંક ઉપર આવતી હશે, ક્લિક કરીને જોઈ લેજો કે હું કયા કયા ગેજેટ યુઝ કરું છું અને શું શું સાથે લઈ જાઉં છું. તો આ મારા શસ્ત્રો તૈયાર છે અને આ શસ્ત્રોને બીજી એક બેકપેકમાં ભરી અને મારી સાથે જ રાખું છું, કારણ કે આ બધું મારે રાખવું જ પડે. બેટરી ફૂલ જોઈએ અને બેટરીની વાયરલેસ માઇકમાં બેટરીની લાઈફ 3થી 4 કલાકની હોય અને ટ્રીપમાં કન્ટિન્યુ ટ્રાવેલિંગ છે આપણે લગભગ 8 કલાકનું, તો એને માટે મારે બધું બેકઅપ રાખવું જ પડે. અને કેમેરાની બેટરી બી 2-2 કલાકે બદલાવવી પડે એક્શન કેમેરાની. મોબાઈલની બેટરી તો ચાલી જાય, વાંધો નહીં આવે. અને રસ્તામાં મોબાઈલનો યુઝ ઓછો કરવાનો હોય છે અને એક્શન કેમેરાનો યુઝ વધારે કરવાનો હોય છે. અને જે ડેસ્ટિનેશન ઉપર હું શૂટિંગ કરું ને દોસ્તો, એ કેમેરાથી શૂટિંગ નથી કરતો, હું ફોનથી શૂટિંગ કરું છું. ફોન છે મારો S24 FE અને સ્પેશિયલ મેં શૂટિંગ બ્લોગિંગ માટે જ લીધેલો છે. મારી પાસે મારા માટે પર્સનલ યુઝ માટે બીજો ફોન છે. અને રોડમાં જે રોડના જે રસ્તાના નજારા દેખાય છે તમને, એ મારા એક્શન કેમેરાથી દેખાય છે. એ મેં ડેસ્કટોપ ઉપર નહીં પણ ગ્લાસ ઉપર ફિટ કરેલો છે. એનું બી મેં તમને આગળ બતાવી દીધું છે, છતાં હું કાલે ફરીથી બતાવીશ. તો હવે લાસ્ટ વિડીયોમાં મેં છે ને કબીરવડ ગયો હતો ને ત્યારે મારે સાઉન્ડ નહોતો આવ્યો, મેં વોઇસ ઓવર કરેલો. હવે સાઉન્ડ કેમ નથી આવ્યો ને એ જોવું પડશે, એટલે એને માટે મેં આ ચાર્જમાં મૂકી દીધું છે. એ ચાર્જ થઈ જાય ને એટલે એક્શન કેમેરા સાથે કનેક્ટ કરી અને સાઉન્ડ કેમ નહોતો આવ્યો હું જોઈ લઈશ, કારણ કે આ બધી તૈયારી કરવી પડે. તો ચાલો દોસ્તો, આ બધી તૈયારી ચાલુ છે, આ કરી લઉં અને પછી packing અમે કેવી રીતે કરીએ છીએ ને એ બી તમને બતાવી. તો દોસ્તો, આજથી નાનકડી ટૂરના વિડીયોની શરૂઆત થઈ ગઈ છે. આશા કરીશ કે તમને આ ટૂર પણ ગમશે અને મારા વિડીયો છેલ્લે સુધી જોજો. આગળના વિડીયો તમે જે રીતે વધાવ્યા ને એ રીતે આ સિરીઝને પણ વધારજો. દોસ્તો, બહુ મોટી ટૂર નથી, 4 દિવસની ટૂર છે. આ નિમી packing કરે છે. પેકિંગમાં કંઈ નથી, એક આ મોટી બેગ છે, કેબિન બેગ ટાઈપની, મોટી બી ના કહેવાય, અને એક નાનકડો આ થેલો છે, એની અંદર અમારા કપડાં ને એવું બધું આવી ગયું છે. અને અમે બંને જણા જ જવાના છીએ, ત્રીજું કોઈ છે નહીં. અને બહાર જુઓ કેવો પવન છે.
વરસાદ ક્યારેક ક્યારેક આવે છે ને ક્યારેક ક્યારેક નથી આવતો. હજી ઉનાળો છે પણ ચોમાસાની શરૂઆત થઈ ગઈ એવું લાગે છે. જુઓ કેટલો પવન છે, આ કપડાં કેવા હાલે. આવા વાતાવરણમાં અમે જવાના છીએ. તો આ બેગ અમારી રેડી થાય છે, બેગ રેડી થશે, બે જ સામાન છે, બીજું કંઈ નથી. તો આ રીતનું અમારું packing છે. દોસ્તો, નવી નાનકડી ટૂરમાં જવાનું છે, એનું આ વિડીયો છે, એ તમે આગળ જોયું જ હશે અમે કઈ કઈ તૈયારી કરી છે. હવે અમે બંને આ વિડીયોમાં એટલા માટે આવ્યા છીએ કે ઘણી કોમેન્ટો એવી આવે છે કે અમે નવરી બજાર છીએ, બેકાર કપલ છીએ, બેરોજગાર કપલ છીએ.
બેરોજગાર.
હકીકત એવું નથી. એટલે અમારા બંને વિશે કહેવા માટે તમને આવ્યા છીએ કે આ વિડીયો કન્ટિન્યુ રહીએ અને તમે અમારા વિશે જાણો. તો દોસ્તો, નિમી છે એ હાઉસવાઈફ છે અને હું એક ગુજરાત ગવર્મેન્ટની સારી એવી કંપનીમાં as a chemical engineer job કરું છું અને શિફ્ટ ડ્યુટીમાં જોબ કરું છું. અમે આ વિડીયો બનાવીએ છીએ, અમને શોખ છે, અમને ફરવાનો શોખ હતો અને અમે અમુક અમુક ટાઈમે ફરવા જતા હતા અને મને બોલવાની ટેવ, મને સારું બોલતા આવડે, તો લોકોએ અમને સજેસ્ટ કર્યું કે તમે ફરવા જાઓ છો ને તમને બોલવાનું સારું આવડે છે તો એને વિડીયોમાં કન્વર્ટ કરો, વિડીયો બનાવી અને યુટ્યુબમાં મૂકો. એટલે અમે ચાલુ કર્યું છે. અમારી આ ચેનલ બહુ જૂની નથી, ખાલી 6 થી 7 મહિના જ થયા છે, બરોબર ને નિમી?
હા, અને હવે થોડા ફ્રી થઈ ગયા.
હા, અને હવે થોડા ફ્રી થઈ ગયા છીએ કારણ કે અમારે એક સંતાન છે, એ બેબી. આ ચેનલ ઉપર બ્લોગમાં એને ઘણીવાર તમે જોઈ હશે. એ અત્યારે બીડીએસમાં અભ્યાસ કરવા બહાર હોસ્ટેલમાં રહે છે અને અમે બંને એકલા થઈ ગયા છે. તો અમારી બંનેની એકલી લાઈફ છે અને મારી શિફ્ટ ડ્યુટી હોય છે અને મને શિફ્ટ ડ્યુટીમાં ઘણો ટાઈમ મળે છે, એટલે અમે અમારા ટાઈમ પ્રમાણે ફરવા જતા હોઈએ છીએ અને રજા લઈને ફરવા જતા હોઈએ છીએ. તો અમે અમારા બંનેની જિંદગી વિશે તમને જણાવ્યું. હાઉસવાઈફ છે અને હું એક નોકરી પેશા માણસ છું. અને હા, નિમીની બીજી વાત કરું તો એ રસોઈમાં માસ્ટર છે. હું તો એને ઘણી વાર કહું છું કે તું તારી ચેનલ બનાવ. વિચારીએ છીએ કે રસોઈની કંઈક બનાવે ગુજરાતીમાં. તો દોસ્તો, અમારી લાઈફ છે એટલે અમે તમારી સાથે શેર કરી.
બેરોજગાર નથી.
બેરોજગાર છીએ નહીં. ના, તમે કોમેન્ટ કરી, મજા આવે છે, તમારી કોમેન્ટો બહુ મસ્ત છે અને તમે અમારા વિડીયોને ધીરે ધીરે વધાવો છો, સારી એવું રિસ્પોન્સ આપો છો અને અમને બહુ ગમે છે અને મજા આવે છે. તો દોસ્તો, હવે એક નાનકડી ટૂરની આપણે શરૂઆત કરીશું અને એના માટે થઈને મેં તમને મારી તૈયારી બતાવીને કાલે સવારે નીકળવાના છીએ. કેવી રીતે જવાના છીએ આપણે રસ્તામાં બધી ડિસ્કસ કરીશું, કયો રૂટ લેવાના છીએ એ પણ ડિસ્કસ કરીશું અને શું શું જોવાના છે એ પણ ડિસ્કસ કરીશું. તો દોસ્તો, ટૂરમાં ગયા પહેલાં ટૂરની તૈયારી માટેનો આ નાનકડો વિડીયો તમને ગમશે. વિડીયો પૂરે સુધી જોશો તો અમારા વિશે પણ તમને જાણવા મળશે. તો આશા કરીશ કે અમારો આ વિડીયો તમને ગમશે. જો અમારો આ વિડીયો તમને ગમે તો વિડીયોને એક લાઈક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બહુ ગમે તો દોસ્તો સાથે શેર કરવાનું ભૂલતા નહીં. દોસ્તો, હું એકલો જ આ વિડીયો બોલું છું કારણ કે નિમીને બોલવાની ઓછી ટેવ છે અને મને બોલવાની વધારે ટેવ છે. દરેક કપલમાં આવું જ હોય, મેચ પરફેક્ટ હોતું નથી. તો હા, એકને સાંભળવું તો પડે ને.
એકને સાંભળવું તો પડે.
તો તમે હરો ફરો અને શાંતિથી જીવો મોટો સાથે. બાય બાય, જય શ્રી કૃષ્ણ.